લગ્નની જે કથા, અષ્ટપટરાણીઓના સ્વામી ભગવાન દ્વારિકાધીશ છે. એક ભગવાને લગ્ન રૂકમણીની સાથે કર્યા, બીજા લગ્ન સત્યભામાની સાથે કર્યા, ત્રીજા લગ્ન અરુંધતીની સાથે કર્યા, એક લગ્ન ભગવાને નાગ્નજીતીની સાથે કર્યા, એક લગ્ન ભગવાને જાંબુવંતીની સાથે કર્યા, એક લગ્ન ભગવાને સત્યભામાની સાથે કર્યા. અષ્ટપટરાણીઓના સ્વામી ભગવાન દ્વારિકાધીશ છે. આજે સત્યભામાનો ભાઈ ભૌમાસુર જે અભિમાનથી મહાન બનવા ગયો, તો કૃષ્ણએ એને મહાન ન બનવા દીધો. ભૌમાસુરે વિચાર્યું કે જો કૃષ્ણ 8 પટરાણી રાખે તો હું 16,108 પટરાણી રાખું, વર્લ્ડ રેકોર્ડમાં મારું નામ આવી જાય, હું મહાન બની જાઉં. અને ભૌમાસુર એક એક રાજ્ય ઉપર ચડાઈ કરે, સારી કન્યા જોવે, ભૌમાસુર ઉપાડી લાવે અને કાળાવાસમાં પૂરી દે. એમ કરતા કરતા ભૌમાસુરે 16,100 કન્યાઓને ભેગી કરી. હવે 8 પટરાણી બાકી છે. ભૌમાસુરે વિચાર્યું, જો 8 પટરાણી મળી જાય તો એક સાથે 16,108 કન્યાઓની જોડે એક જ લગ્ન મંડપમાં હું લગ્ન કરી દઉં. પણ ભગવાન ભૌમાસુરને મહાન ન બનવા દીધો. ભગવાન જાણે છે કે ભૌમાસુરને અભિમાન આવ્યું છે, 16,100 કન્યાઓને કાળાવાસમાં પૂરી છે ભૌમાસુરે. ભગવાન જાણે છે, પણ ભગવાને ભૌમાસુરની જોડે યુદ્ધ નથી કર્યું. ભગવાન સક્ષમ છે, 16,100 કન્યાઓને કાળાવાસમાંથી મુક્ત કરી શકે એમ છે, પણ ભગવાને ન કર્યું. કારણ ભગવાને વિચાર્યું, જો હું ભૌમાસુરને મારીશ તો પહેલો જ ઝઘડો મારા ઘરમાં થશે. કારણ પોતાની પત્ની સત્યભામાનો ભાઈ છે. જો ભગવાન ભૌમાસુરને મારે તો સત્યભામાને ન ગમે કે ભગવાને મારા ભાઈને માર્યો. પણ ભગવાનને 16,100 કન્યાઓને કાળા વાસમાંથી પણ મુક્ત કરવી છે.
તો ભગવાને શું કર્યું? સાપ મરે અને લાકડી ભાગે નહીં એવો રસ્તો કાઢ્યો. ભગવાને સત્યભામાને કીધું, ચાલો આપણે સ્વર્ગની યાત્રા કરવા જઈએ. સત્યભામાએ કીધું, ભગવાન હું એકલી તમારી જોડે યાત્રા કરવા આવું? હા. સત્યભામાએ વિચાર્યું, જોયું ભગવાન મને કેટલો બધો પ્રેમ કરે છે, બીજા કોઈને સાથે ન લીધા પણ ભગવાને મને એકલીને જોડે લીધી. રૂકમણી માને જ્યારે સમાચાર મળ્યા કે ભગવાન સત્યભામાને લઈને સ્વર્ગની યાત્રા કરવા જઈ રહ્યા છે, રૂકમણીને થોડું દુઃખ થયું કે ભગવાન મને જોડે ન લઈ ગયા અને સત્યભામાને લઈ ગયા. ભગવાન આ જાણે છે પણ છતાંય રૂકમણીને સાથે ન લીધી, સત્યભામાને સાથે લીધા. સ્વર્ગની યાત્રા કરતા કરતા રસ્તામાં સત્યભામાનું પિયર આવ્યું. હવે કઈ દીકરીની ઈચ્છા ન હોય કે પોતાને ઘેર ન જાય? એટલે સત્યભામાએ ભગવાનને કીધું, ભગવાન રસ્તામાં મારું ઘર છે, તો ચાલો ને આપણે મારે ઘેર જઈએ, મારી ઈચ્છા છે મારે ઘેર જવું છે. ભગવાનની ઈચ્છા તો હતી જ, એટલે ભગવાને કીધું સારું ચાલો જઈએ. સત્યભામા અને ભગવાન બંને જણા રસ્તામાં ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને એ સમય એટલે સત્યભામાએ ભગવાનને પૂછ્યું, ભગવાન આ અવાજ શાનો છે? કોણ આટલું બધું દુખી થઈ રહ્યું છે? ત્યારે ભગવાને સત્યભામાને કીધું, તમારો ભાઈ ભૌમાસુર, જેણે 16,100 કન્યાઓને કાળા વાસમાં પૂરી છે, આ રુદનનો અવાજ એ કન્યાઓનો છે. વર્તમાન સમયમાં જો સ્ત્રીનું દુઃખ બીજી સ્ત્રી સમજી જાય તો અત્યારે કોઈ સ્ત્રી સમાજમાં દુઃખી ન થાય. પણ તકલીફ ક્યાં છે? આજે એક સ્ત્રી બીજી સ્ત્રીનું દુઃખ જ સમજી શકતી નથી, માટે સ્ત્રી દુઃખી થાય છે. સત્યભામાએ તુરંત ભગવાનને કહી દીધું, જાઓ ભગવાન, એ કન્યાઓને તમે કાળા વાસમાંથી મુક્ત કરી દો. ભગવાને ભૌમાસુરને સમજાયો પણ ભૌમાસુર ના માન્યો. તો પછી ભગવાને યુદ્ધ કર્યું અને યુદ્ધ કરતા ભૌમાસુરને ભગવાને હરાયો અને 16,100 કન્યાઓને ભગવાને કાળા વાસમાંથી મુક્ત કરી. આજે 16,100 કન્યાઓએ એક જ અવાજમાં ભગવાનને કીધું, ભગવાન અમે કોઈ પુરુષ જોયો હોય તો તે આપ છો, આપ અમારો અંગીકાર કરો, અમારો સ્વીકાર કરો.
ભગવાને 16,100 કન્યાઓનો સ્વીકાર કર્યો અને 16,108 પટરાણીના સ્વામી ભગવાન દ્વારિકાધીશ છે. બોલો, આજનો સમાજ શું વિચારે છે કે કૃષ્ણ આટલા બધા ભોગી છે કે એક બે પટરાણી નહીં પણ 16,108 પટરાણી રાખી ભગવાને. કૃષ્ણ એટલા બધા ભોગી છે? નહીં, કૃષ્ણ ભોગી નથી. આ પણ કૃષ્ણએ સમાજને એક ક્રાંતિકારી વિચાર આપ્યો છે. 16,100 કન્યાઓનો ભગવાને અંગીકાર કર્યો, સ્વીકાર કર્યો. એ કૃષ્ણ સમાજને એક ક્રાંતિકારી વિચાર આપે છે કે જેનું કોઈ નથી તેનો પરમાત્મા છે. કૃષ્ણએ વિચાર્યું કે જો હું આ 16,100 કન્યાઓને નહીં સ્વીકારું તો શું સમાજ એને સ્વીકારશે? અને સમાજ જો આ કન્યાઓને નહીં સ્વીકારે તો આ કન્યાઓ આપઘાતના માર્ગ તરફ જતી રહેશે, અનીતિના અધર્મના માર્ગ તરફ જતી રહેશે. તેથી ભગવાનને એ કન્યાઓનો રક્ષણ કરવું છે, માટે ભગવાને 16,100 નબળી નજર છે, નબળા વિચાર છે, એટલે સમાજ અલગ અલગ દ્રષ્ટિથી જુએ છે. પછી સુખદેવજી વર્ણન કરે, parixit, 16,108 પટરાણીના સ્વામી ભગવાન દ્વારિકાધીશ છે. ભગવાનને ખબર છે કે પાછા આવતા પોતાની સાથે પારિજાતક વૃક્ષ લઈને આવ્યા. આજે એ વૃક્ષ ઉપર ફૂલ બેઠા, ફૂલની ભગવાને પોતાના હાથે ફૂલ ચૂંટ્યા, ભગવાને પોતાના હાથે ફૂલની વેણી બનાવી અને રૂકમણી માને સરપ્રાઈઝ આપવા જઈ રહ્યા છે. હાથમાં ફૂલની વેણી છે, ચાલતા ચાલતા રૂકમણીના મહેલ તરફ ભગવાન જઈ રહ્યા છે અને રસ્તામાં ભગવાનને સત્યભામા મળ્યા. ભગવાને વિચાર્યું, જો સત્યભામાને ખબર પડશે કે આ ફૂલની વેણી રૂકમણીના માટે લઈ જઉં છું તો પહેલો ઝઘડો અહીં થાય. સત્યભામા એમ કે મને ના બનાવીને આપીને રૂકમણીને આપો છો. એટલે ભગવાને શું કર્યું? પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો, બળ ના વાપર્યું, કળ વાપરી. એટલે ભગવાને હાથ સંતાડી દીધો પાછળ.
સત્યભામા જોઈ ગયા કે ભગવાન કંઈક છુપાવે છે. સત્યભામાએ પૂછ્યું, ભગવાન શું સંતાડો છો? ભગવાને કીધું, ના કશું નથી. ના ના, મેં જોયું ને તમારા હાથમાં કંઈક છે, તમે પાછળ છુપાયું. શું છુપાયું એ તો કહો, બતાવો તો ખરા. ભગવાને કીધું, ના કશું નથી. ના ના છે, બતાવો ને. બોલો, આ જગ્યાએ આપણે હઈએ તો આપણે શું કરીએ? આપણું શસ્ત્ર કયું? તો એક જ આપણું શસ્ત્ર અને એક ગુસ્સો. આપણે ગુસ્સામાં ગમે તેમ બોલી નાખીએ છીએ, પછી ઝઘડો થાય. ભગવાને ગુસ્સો ન કર્યો, પણ વાતને વાળી દીધી. ભગવાને સત્યભામાને કીધું, સત્યભામા આપણે સ્વર્ગની યાત્રા કરવા ગયા હતા ને? હા. ત્યાંથી આપણે પારિજાતક વૃક્ષ સાથે લઈને આવ્યા હતા. હા. આજે એ વૃક્ષ ઉપર ફૂલ બેઠા, ફૂલની મેં વેણી બનાવી અને એ વેણી મારે તમને સરપ્રાઈઝ આપવી હતી ને, એટલે હાથરે સંતાડી દીધો. સત્યભામાએ વિચાર્યું, ભગવાન મારા માટે વેણી બનાવી? હા. તો લાવો ભગવાન પહેરાવી દો ને મને. અને ભગવાને વેણી સત્યભામાને પહેરાવી દીધી. ભગવાને વિચાર્યું, હાશ, ઝઘડો થતો અટકી ગયો. પણ ત્યાં નારદ આવ્યો. હવે ભગવાનને ખબર છે કે આ નારદ વેળા કર્યા વગર રહેવાનો નથી. એટલે ભગવાને નારદને ધીરે રહીને ઈશારો કર્યો, નારદ મારી આબરૂ તારા હાથમાં છે, ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ, બહાર ના જવી જોઈએ. નારદે કીધું, ભગવાન ચિંતા ના કરશો, ઘરની વાત ઘરમાં રહેશે, બહાર નહીં જાય. નારદ ભાગ્યો. રૂકમણીના મેલ અગાડી જઈ નારદ પાવડો અને કોદાળો લઈ ખાડો ખોદે છે. એટલે રૂકમણીમાં એ જોયું, પૂછ્યું નારદ, નારદ શું કરે છે? એટલે નારદે જવાબ આપ્યો, માં ઘરની વાત ઘરમાં રહે ને એટલે વાતને દાટી રહ્યો છું. રૂકમણીને વિચાર આવ્યો, વાતને દાટી રહ્યો એવી કઈ વાત છે? નારદને જે મોહ લાગ્યો છે, નારદ વિચારે છે કે એક પત્ની વાળા ઘરમાં જો આટલો બધો ઝઘડો થતો હોય તો આને તો 16,108 છે, તો આના ઘરમાં કોઈ દાડો ઝઘડો કેમ નથી થતો? નારદે કીધું, માં આ કૃષ્ણ કેટલો કપટી છે ખબર છે? રૂકમણી કીધું, એ નારદ શું બોલે તો આ? નારદે કીધું, માં ભગવાન તમારા કરતા સત્યભામાને વધારે પ્રેમ કરે છે.
રૂકમણી કીધું, એવું તો ના હોઈ શકે કે મને ઓછો પ્રેમ કરીને સત્યભામાને વધારે કરે, એવું ના હોય, ભગવાન મને પણ એટલો જ પ્રેમ કરે છે. નારદે કીધું, નહીં માં, મારી જોડે પ્રમાણ છે કે ભગવાન તમારા કરતા સત્યભામાને વધારે ચાહે છે. શું પ્રમાણ છે, બતાય મને. એટલે નારદે કીધું, માં, ભગવાન તમને સ્વર્ગની યાત્રા કરવા ના લઈ ગયા? ના, એ મને યાત્રા કરવા ના લઈ ગયા, સત્યભામાને લઈ ગયા. અરે માં, તમને સ્વર્ગની યાત્રા કરવા તો ન લઈ ગયા, પણ સ્વર્ગમાંથી પાછા આવતા ભગવાન પોતાની સાથે પારિજાતક વૃક્ષ લઈને આવ્યા હતા. આજે એ વૃક્ષ ઉપર ફૂલ બેઠા, ફૂલની ભગવાને વેણી બનાવી અને એ વેણી તમને ના પહેરાવી અને સત્યભામાને પહેરાવી દીધી. બોલો, તમારા કરતા વધારે ભગવાન સત્યભામાને નથી ચાહતા? રૂકમણી દાંત કાઢીને હસવા લાગ્યા. નારદને તો એમ કે હમણાં માને ગુસ્સો આવશે, પણ માં તો દાંત કાઢીને હસી રહ્યા છે. એટલે નારદે કીધું, માં, ગાંડા થઈ ગયા છો, હસો છો કેમ? ગુસ્સો આવવો જોઈએ એની જગ્યાએ તમે હસો છો. ત્યારે રૂકમણી હસતા હસતા કહેવા લાગ્યા, નારદ, શું તું નારદ વેડા કરો છો? કેમ? અરે તું જે વેણીની વાત કરું છું ને, એ વેણી તો ભગવાન હમણાં મને પહેરાવીને ગયા. નારદે વિચાર્યું, ભગવાન તો સત્યભામાના મહેલમાં હતા અને રૂકમણીના મહેલમાં ક્યાંથી આયા? બતાવો ક્યાં છે વેણી? અને જ્યાં રૂકમણી વેણી બતાવે, નારદનો મોહ ભગવાને દૂર કર્યો. આ સાક્ષાત પરમાત્મા છે.